શ્રી લાલજીભાઈ.
જય સરદાર. હવે જ્યારે દીકરીઓ માટે SPG લડતું હોય અને જ્યારે કાયદો દિલ્હીથી બનાવવાનો હોય તો આવી જે ચાલશે ભાઈ? આપણે આપણે દીકરીઓ માટે અહીંયા ભેગા થયા છીએ, સમજો. દીકરીઓના રક્ષણ માટે આ સામે બેઠેલી ટીમ રાત દિવસ મહેનત કરે છે મિત્રો. તો આપણે એવી જય બોલવાની છે કે દિલ્હીની અંદર સંભળાય. તો મારે પહેલા બેઠેલી સામેલી બહેનોને મારે કહેવું છે, જોઈએ કેવી તાકાત છે બહેનોની અંદર. તો પહેલા આપણી બહેનો જય બોલશે અને પછી ભાઈઓ જય બોલશે. જય સરદાર,
જય સરદાર.
હવે ભાઈઓ બોલશે, ભાઈઓમાં કેટલી તાકાત છે. જય જય સરદાર. હવે ભાઈઓ અને બહેનો ભેગા થઈ સરદાર બોલશે એટલે દિલ્હી સુધી 100% પહોંચી જશે. જય જય સરદાર. ખૂબ ખૂબ અભિનંદન. શ્રી સરદાર પટેલ સેવાદળ SPG દ્વારા આયોજિત પાટીદાર સ્નેહમિલન અને ધોરણ 10 અને 12ના તેજસ્વી તારલાના સન્માનમાં ઉપસ્થિત ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ સાહેબ, મંચસ્થ રમેશભાઈ પટેલ સાહેબ, કિરીટભાઈ પટેલ સાહેબ, રવિભાઈ પટેલ સાહેબ, અમેરિકાથી બંને આપણા આગેવાન તેજસભાઈ અને પુંજીરામભાઈ સાહેબ અને શ્રી સરદાર પટેલ સેવાદળ SPGના ગુજરાતના તમામ આગેવાનો, જિલ્લાના આગેવાનો, તાલુકાના આગેવાનો અને સામે બેઠેલા હજારોની સંખ્યામાં ઉપસ્થિત તમામ SPG પરિવારના તમામ લોકોને જય સરદાર. આજના કાર્યક્રમ નિમિત્તે પહેલા તો શ્રી સરદાર પટેલ સેવાદળ વતી જેટલા પણ બાળકો 10મા અને 12મા ધોરણમાં ઉત્તીર્ણ થયા છે અને આજે જેટલા પણ લોકોને અહીંથી ઇનામ મળવાનું છે એ તમામ બાળકો અને જેમને SPG પરિવારમાંથી જેને પણ 1થી 3 નંબર પ્રાપ્ત થયો છે એવા 24 આપણા દીકરાને દીકરી તમામને SPG તરફથી લાખ લાખ અભિનંદન છે. કહેવું તો ઘણું બધું હોય છે, પણ સમયની પાબંદીને કારણે જો તમને બધાને ભૂખ ના લાગી હોય તો બોલું બોલો, કારણ કે આવો હજારો આપણા પાટીદાર પરિવાર SPG પરિવારની આટલી મોટી જનમેદની અને એ જનમેદની અંદર આપણે અહીંયા ખાલી જમવા માટે કે આનંદ કરવા માટે ભેગા થયા નથી. SPG શું કામ કરી રહ્યું છે એની પૂરેપૂરી માહિતી સામે બેઠેલા અને આ social media SPG all India YouTube ચેનલના માધ્યમથી જે લોકો લાખો લોકો જોઈ રહ્યા છે એ તમામ સુધી આ માહિતી પહોંચાડવાની છે.
મિત્રો, આજે જેટલા પણ આપણા બાળકો હતા SPG પરિવારના, એ તમામને ઇનામ મળવાનું છે. એ સિવાય ગુજરાતની અંદર આપણા SPG પરિવારના 11,000 પાટીદાર પરિવાર જોડાયેલા છે. આ 11,000 પાટીદાર દ્વારા આપણે એક સરસ મજાની છેલ્લા 3 વર્ષથી યોજના ચાલુ કરી છે મિત્રો. જે આ યોજના એવી યોજના છે કે દુનિયામાં આવું કોઈ સંગઠનમાં, કોઈ સમાજમાં, કોઈ પણ જગ્યાએ જોવા નહીં મળે. આજે SPG પરિવારના 11,000 પાટીદાર પરિવારમાંથી કોઈ પણ ભાઈ કે બહેનનું આકસ્મિક મૃત્યુ થાય, કોઈ ગંભીર બીમારી હોય યા કોઈ પણ પ્રકારે આર્થિક મદદની જરૂર હોય, ત્યારે 11,000 પરિવાર એના સીધા એકાઉન્ટની અંદર 100 રૂપિયા ડોનેશન કરે છે. મિત્રો, પહેલા તો તમને લાખ લાખ અભિનંદન છે કે જ્યારે સરકાર કોઈ પણ મૃત્યુ થાય, આકસ્મિક ઘટના બને, કંઈ પણ બને, ત્યારે સરકાર, અનિલભાઈ સાહેબ, એવું કહેતી હોય છે કે મૃત્યુ પામેલાને 4 લાખ રૂપિયા ડોનેશન અને ઘાયલોને 50,000 રૂપિયા ડોનેશન. જ્યારે આપણો SPG પરિવાર જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે કે કંઈ પણ ગંભીર બીમારી હોય, એટલે 24થી 72 કલાકમાં 10 લાખ રૂપિયાનું ડોનેશન કરે છે. મિત્રો, આ વાત હજી સુધી આપણા 1.25 કરોડ પાટીદાર સુધી પહોંચાડવાની છે. મિત્રો, ખાલી 10 લાખ રૂપિયા મદદ કરવાની નથી. મિત્રો, આ SPGના તમામ આગેવાનનો ટાર્ગેટ છે કે આવનારા દિવસમાં ગુજરાતના 1.25 કરોડ પાટીદાર સુધી આ યોજના પહોંચાડવાની છે અને ભારત અને આખા દુનિયાના 20થી 25 કરોડ આપણા પાટીદાર પરિવાર સુધી આ યોજના પહોંચાડવાની છે. અને હું તમને ગેરંટી આપું છું કે જો 1.25 કરોડ પાટીદાર ગુજરાતના યોજનાની અંદર જોડાશે, તો જેમ અત્યારે 24થી 72 કલાકની અંદર આપણે 10 લાખ રૂપિયાની સહાય કરીએ છીએ, એ આવનારા સમયમાં આપણે બધા ખાલી એક એક રૂપિયો ડોનેશન કરીશું તો 1.25 કરોડ રૂપિયા ડોનેશન આપી શકીશું. મિત્રો, આજે SPGના તમામ આગેવાનો ઉપર મને દુઃખ થશે કેવું છે કે રોજે રોજ એવા ફોન આવે છે, સોશિયલ મીડિયાની અંદર એવા મેસેજ આવે છે કે મારો દીકરો બીમાર છે, મારી દીકરી બીમાર છે, મારો નાનો દીકરો નાની ઉંમરે એક્સપાયર થઈ ગયો, અકસ્માત થયું, મારા દીકરાને ભણવા માટે પૈસા જોઈએ છે. આ બધું જ્યારે જરૂર થાય, જરૂર પડે એને માગે ત્યારે મને દુઃખ થાય છે કે જ્યારે ગુજરાત અને ગુજરાત બહાર જ્યારે મારો કરોડો પાટીદાર સમાજ આવડો બેઠેલો હોય અને એ દીકરાને કોના પાસે ભીખ માગવાની હોય? મિત્રો, જો તમે SPG પરિવારમાં જોડાયા હોય તો આ SPG આગેવાનો વતી હું ગેરંટી લઉં છું કે તમારા ખાતામાં 10 લાખ રૂપિયા અમે આપીશું. એટલે જેટલા પણ ભાઈઓ બહેનો અહીં આવ્યા હોય અને SPGમાં જોડાયા ના હોય, એ ફક્ત માત્ર લાઈફ ટાઈમ મેમ્બરશીપ 1200 રૂપિયા છે. આજે SPG પરિવારની અંદર 25 લાખ લોકો જોડાયેલા છે. હવે 25 લાખ લોકો આપણે એમાંથી 11,000 પરિવાર આ યોજનામાં જોડાયા છે. સાહેબ અનિલભાઈ, તો અમારે દરેકને કહેવું છે, જે મને મીડિયાના માધ્યમથી સાંભળતા હોય, જો 25 લાખ લોકો આપણે જે SPG સાથે ખાલી જોડાયેલા યોજનાની અંદર જોડાશે તો ખાલી એક એક રૂપિયો ડોનેશન કરશે તો 25 લાખ રૂપિયા આપણે તમને આપી શકીશું મિત્રો. તો આજે આ સુનેરા અવસરમાં જેટલા પણ ભાઈઓ અને બહેનો અહીંયા ઉપસ્થિત છે, આજે નક્કી કરીને જો આમાં ઉમા ખોડલની તમને સોગંદ છે કે આપણે કોઈના માટે નહીં પણ પોતાના પરિવાર માટે, પોતાના માટે લાઈફ ટાઈમ મેમ્બરશીપ માટે નહીં, અહીંયા સિસ્ટમ ગોઠવેલી છે. તમે ઓનલાઈન રોકડા પણ ભરીને તમે આ યોજનાની અંદર જોડાઈ શકો છો. SPG ટીમ ફક્ત આ એક કામ નથી કરતી મિત્રો. તેજસ્વી તારલાઓનું સન્માન, આપણી દીકરીઓની વાત કરી દઉં તો અત્યારે સૌથી મોટી જો દુઃખદ કોઈ વાત હોય ભાઈઓ બહેનો, તો સમજજો, આપણી દીકરીઓ રોજે રોજ સમાજ બહાર લગ્ન કરે છે. તો અને સાથે સાથે SPG દ્વારા, સર્વ સમાજની ટીમ દ્વારા જે લગ્ન નોંધણીમાં સુધારો થાય એ માટે SPG છેલ્લા 3 વર્ષથી લડી રહ્યું છે મિત્રો. તો આ લડાઈની અંદર તમે તૈયાર છો? તમે તૈયાર છો? SPG સાથે જ્યારે પણ તમે હશો, અમે ખાતરી આપીએ છીએ, SPGના આગેવાનો અગાઉ પણ ત્રણ ત્રણ આંદોલન SPG દ્વારા કરવામાં આવ્યા છે અને ત્રણ ત્રણ સફળ કર્યા છે. પહેલું જોઈ લો, 2015ની અંદર પાટીદાર અનામત આંદોલન SPGએ મહેસાણાથી શરૂઆત કરી 6 જુલાઈ 2015ની અંદર. તમે જોયું જ હશો, એ આંદોલનના કારણે સમગ્ર ગુજરાત અને ગુજરાત બહાર ભારતભરની અંદર આંદોલન થયું અને આજે એનો તમે લાભ લઈ રહ્યા છો. આજે એક આપણા જ સમાજ અને સાથે સાથે સર્વ સુવર્ણ સમાજની અંદર 10% અનામત આપણને મળે છે EWS દ્વારા. 1000 કરોડની સામલન યોજના મળી છે, જેના કારણે આપણા દીકરા દીકરીઓને ફોરેન ભણવા માટે જવું હોય તો 15 લાખની સહાય સરકાર કરે છે. બીજું આંદોલન LRD આંદોલન. જ્યારે પણ દીકરીઓ આપણી LRD આંદોલન માટે લડતી હતી, LRD આંદોલન એટલે આપણી બહેનો કોન્સ્ટેબલ પોલીસની અંદર 800 દીકરીઓ આંદોલન કર્યું અને એ આંદોલનની અંદર જ્યારે SPG પરિવાર, SPG ગ્રુપ જોડાયું ત્યારે 8 જ દિવસની અંદર સરકારને ફેસલો કરવો પડ્યો અને આપણી 800 દીકરીઓને આપણે ખાખી વર્દી પહેરતી કરી દીધી મિત્રો. આ કામ SPGનું છે. અને ત્રીજું આંદોલન છે સમગ્ર હિન્દુ સમાજનું આંદોલન, જે લવ જેહાદની અંદર નરાધમો અને ખોટા લુખ્ખાઓ જ્યારે આપણી દીકરીઓને ફસાવીને લગ્ન કરે છે અને લવ જેહાદના કાયદાની અંદર એનો દુરુપયોગ કરી અને આપણી દીકરીઓને, હિન્દુ દીકરીઓને ફસાવે છે, એના માટેનો કાયદો મજબૂત થાય એના માટે પણ છેલ્લા 4 વર્ષથી SPGના આગેવાનો SPG લડ્યું, તો એના કારણે લવ જેહાદના કાયદાની અંદર પણ SPG દ્વારા કડકમાં કડક કાયદો કરવામાં આવ્યો. એ અમારી ત્રીજી સફળતા છે મિત્રો.
ક્યારે ઘીની નદીઓ વહેતા જોઈ છે ખરા? હા, અમે એ જ ઘીની વાત કરી રહ્યા છીએ કે જે તમે ખાવામાં ઉપયોગ કરો છો. ગુજરાતમાં એક ગામ એવું છે કે જ્યાં ઘીની નદીઓ વહે છે, સાથે સાથે સ્વિમિંગ પુલ પણ ઘીનો બનાવવામાં આવે છે. અહીં કોઈ વાત મજાકની નથી, પરંતુ શ્રદ્ધાની વાત છે. કહેવાય છે કે ગાંધીનગર પાસે રૂપાલ નામનું એક ગામ આવેલું છે. આ ગામમાં વરદાય માતાનું મંદિર છે. પાંડવોના સમયથી જ અહીં એક પલ્લીની રચના કરવામાં આવે છે કે જે પલ્લીની અંદર લોકો ઘી ચડાવીને પોતાની માનતા પૂરી કરતા હોય છે.
લોકોની માનતાઓ અને આસ્થા એટલી બધી વધારે હોય છે કે પલ્લીમાં ચડતા ઘીને કારણે આખા ગામમાં ઘીની નદીઓ વહેવા લાગે છે. હવે સવાલ થાય કે એટલું બધું ઘી આવે છે ક્યાંથી? તો જે પણ વ્યક્તિની માનતા હોય એ 5 કિલો, 10 કિલો કે 15 કિલો ઘી માતાજીની પલ્લી પર ચડાવે છે અને પોતાની માનતા પૂરી કરે છે. આ રીતે ગામ આખું ઘીથી તરબોળ થઈ જાય છે. આ તો શ્રદ્ધાની વાત છે, પરંતુ માતાજી આવી રીતે ઘીનો બગાડ કરવાનું ક્યારેય ન કહી શકે. હા, શ્રદ્ધા પૂરી કરવા માટે આપણે પલ્લીમાં ઘી ચડાવવું જ જોઈએ, પરંતુ આવી રીતે ઘીનો બગાડ કરવો એ યોગ્ય નથી. કહેવાય છે કે આ ઘી કે જે રસ્તા પર હેમખેમ પડ્યું હોય છે એને કેટલાક ગરીબ લોકોમાં વિતરણ કરી દેવામાં આવે છે. રસ્તા પર પડેલું આ ઘી ખૂબ જ ગંદા સ્વરૂપમાં હોય છે, જે ખાઈને ઘણાના સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. માતાજીની શ્રદ્ધાનો સવાલ છે તો આપણે જરૂરથી પલ્લીમાં ઘી ચડાવીને આપણી માનતા પૂરી કરવી જોઈએ, પરંતુ આવી રીતે ખરેખર ઘીની નદીઓ વહેડાવી ન જોઈએ અને તેમને બાળકોના પોષણ આપવા માટે ઉપયોગમાં લેવું જોઈએ. સદીઓથી આ પ્રથા ચાલી રહી છે, તેની સાથે લોકોની આસ્થા જોડાયેલી છે અને આસ્થા ખરેખર સાચી પણ છે. પણ ભગવાન જ કહીને ગયા છે અને આપણા શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે અન્નનો બગાડ ક્યારેય કરવો ના જોઈએ. એ ખરેખર ભગવાન જ છે. અહીં ઘીનો બગાડ આપણે ચોખ્ખો જોઈ શકીએ છીએ, તો ખરેખર આ બાબતથી આપણે થોડુંક જાગૃત થવું જોઈએ. ગુજરાતમાં આજે પણ 10%થી પણ વધારે લોકો કુપોષિત છે અને કુપોષિત બાળકોનો જન્મ પણ થયા રાખે છે. માતાને ચડાવવામાં આવતા ઘીથી ઘણા બાળકોને પોષણ મળી શકે એમ છે, તો આવા ઘીનો ઉપયોગ ગુજરાતમાં કુપોષિત બાળકોને પોષણ આપવા માટે કરવો જોઈએ. આ બાબતે તમારું શું માનવું છે? કોમેન્ટમાં જરૂર જણાવજો.
હવે જે કરવાનું છે એ આપણી દીકરીઓ માટે કરવાનું છે કે લગ્ન નોંધણીના કાયદાની અંદર સુધારો લાવવાનો છે. હું કેમ કહું છું કે દિલ્હીની અંદર આ કાયદો બને છે. આપણે 182 ધારાસભ્યોમાંથી 82 ધારાસભ્યોએ આપણને સમર્થન આપ્યું છે. આવનારા આ લોકસભાનું આ જ્યારે કાલે મંત્રીમંડળ નિમાવવાનું છે, 26એ 26 આપણા સાંસદો આપણને સમર્થન કરવાના છે. તો તમે નથી ઈચ્છતા કે લગ્ન નોંધણીની અંદર આપણી જ્યારે પણ દીકરો કે દીકરી લગ્ન કરે ત્યારે મા બાપની સહી ફરજિયાત હોવી જોઈએ? તમે ઈચ્છો છો? રોજે રોજ આપણી દીકરીઓ ભાગીને લગ્ન કરે છે, એ આપણો સળગતો પ્રશ્ન છે. તો એના માટે SPG છેલ્લા 3 વર્ષથી લડી રહ્યું છે કે આ કાયદાની અંદર મા બાપની સહી ફરજિયાત હોવી જોઈએ. એના માટે અમે લડી રહ્યા છીએ. તમારા બધા સાથ અને સરકારની જરૂર છે. કોઈ પણ લુખ્ખો હોય ગુજરાતનો અને કોઈ પણ દીકરીને ભગાડીને લગ્ન કરે તો આખી એસપીજીની અમારી ટીમ છે, ગમે ત્યારે યાદ કરજો, 24 કલાક તમારા માટે સેવા માટે તૈયાર છે. કોઈ પણ દીકરીને કંઈ પણ તકલીફ હોય તો એસપીજીમાં તમારે ફોન કરવાનો, તમને ફૂલ સેવા મળશે. રોજે રોજની ઘટનાની અંદર આ સામે બેઠેલા અને આગળ પણ સામે બેઠેલી લાઈન છે, બાજુ પણ એસપીજીના બધા આગેવાનો બેઠેલા છે. તો બધા રાત દિવસ પોતાનું પરિવાર, પોતાનો ધંધો, બિઝનેસ બધું મૂકી અને જ્યારે પણ દીકરીને કંઈ પણ તકલીફ પડે એટલે દોડતા, દંડાની જરૂર પડે તો દંડા લઈને પણ આવી જાય છે. મિત્રો, તો પહેલાં તો હું બધાને લાખ લાખ અભિનંદન કરું છું કે ખરેખર પોતાનો સમય કાઢીને સમાજ માટે સેવા કરે છે. આ દુનિયામાં બીજું કોઈ સંગઠન નથી SPG સિવાય જે આવી મદદ કરતું હોય બહેનો.
એટલે આવનારા સમયની અંદર લગ્ન નોંધણીના કાયદાની અંદર પણ આપણે જ્યારે પણ જરૂર પડે તો ગાંધીનગર અંદર પણ કૂચ કરવાની થાય તો તમારે બધાને આવવાનું રહેશે. આવનારા સમયની અંદર મેં કહ્યું પ્રમાણે દરેક પાટીદાર સુધી આપણે પહોંચવાનું છે. ફરીથી હું તમામ દાતાઓનો આભાર માનું છું કે જ્યારે પણ એસપીજીની કંઈ પણ કાર્યક્રમ હોય, કંઈ પણ સન્માન સમારોહ હોય કે સરદાર પટેલ જન્મજયંતિનો મહોત્સવ હોય, એટલે ઉપર બેઠેલા અને ઘણા બધા આગેવાનો એવા છે મહેસાણા અને મહેસાણાની બહાર કે જ્યારે પણ અમે એસપીજીનું નામ લઈએ છીએ એટલે તરત લાખો રૂપિયા ડોનેશન આપવા માટે તૈયાર છે. તો આજના પ્રસંગ નિમિત્તે ગણપતભાઈ પટેલ જેમને 5,51,000 રૂપિયા ઇનામ આપ્યું એ બદલ એમનો આભાર માનું છું. 3,51,000 રૂપિયા તેજસભાઈના, કિરીટભાઈના, એના તેજસભાઈના પપ્પા અહીંયા બેઠેલા જે આપણા સમારંભના ભોજનદાતા છે. રમેશભાઈ જે પણ યુએસએ એમને લાખ રૂપિયા ડોનેશન આપ્યું. રવિન્દ્રભાઈ જે નાની ઉંમર છે, તમે જોઈ શકો રવિન્દ્રભાઈ બહુ નાની ઉંમર છે, પણ જ્યારે પણ સમાજની જ્યારે પણ એસપીજીની જરૂર પડે છે એટલે લાખો કરોડો રૂપિયા દાન આપવાવાળા રવિભાઈ છે, એમને પણ લાખ લાખ અભિનંદન આપું છું. અને 51,000 રૂપિયા દિલીપભાઈ યુએસએ એમને પણ આ કાર્યક્રમમાં મદદ કરી છે. એ સિવાય રમેશભાઈ બેઠા છે લાખવડવાળા, કે જેમને આપણે જે મુખ્યમંત્રીનો કાર્યક્રમ હતો આ જ રીતે ઇનામ વિતરણ કાર્યક્રમમાં આખા ભોજનના દાતા હતા. તો આવા તમામ દાતાઓ એમને જ્યારે પણ અમારી જરૂર પડે છે એસપીજીની અંદર ત્યારે લાખો કરોડો રૂપિયા ડોનેશન કરે છે. તો આખા એસપીજી વતી હું તમને લાખ લાખ અભિનંદન આપું છું અને મા ઉમા ખોડલ તમને ખૂબ ખૂબ પ્રગતિ કરાવે એવી શુભેચ્છા આપું છું. અને બીજા અમારા સાથી મિત્રો કે જેઓ મેં કહ્યું એ પ્રમાણે જ્યારે પણ એસપીજીની આકલ થાય, જ્યારે પણ કોઈ પણ અસામાજિક તત્વો તમને હેરાન કરતા હોય, બેન દીકરીઓનો પ્રશ્ન હોય, કોઈને બ્લડની જરૂર હોય, કોઈને તાત્કાલિક જરૂર હોય, કોઈને પૈસાની જરૂર હોય, કંઈ પણ જરૂર હોય ત્યારે મારા સિંહો આજુબાજુ બેઠેલા એમને લાખ લાખ અભિનંદન આપું છું કે જ્યારે પણ એક નાનો એવો મેસેજ આવી જાય એટલે પોતાનો કામ ધંધો છોડીને એસપીજી માટે સેવા આપે છે. આ બધાને હું વંદન કરું છું, અભિનંદન આપું છું. અને આવનારા સમયની અંદર ગુજરાતમાં સાહેબે કહ્યું 18 જિલ્લાઓમાં આપણું સંગઠન ચાલે છે, પણ આવનારા સમયની અંદર મારે આપણા પાટીદાર સમાજનું એક પણ ઘર બાકી રાખવું નથી. મિત્રો, તમારો સહકાર હશે તો એક પણ ઘર. તો ગુજરાત અને ગુજરાત બહારના તમામ ભાઈઓ જે મને સોંભળી રહ્યા હોય એ તમામને વિનંતી છે કે તમે એસપીજી પરિવારમાં જોડાઓ. આ જ રીતે આપણે કાર્યક્રમ કરીએ છીએ અને તમે જોતા હશો કે આજે એસપીજી પરિવારના દરેક સભ્યને ગિફ્ટ મળવાની છે. દરેકને અહીંયા 51, જેને પણ સોની નોટનો ફોટો પાડી અથવા ઓનલાઈન પેમેન્ટ કર્યું હોય એને પણ 51 ઇનામો રાખેલા છે. અને આજે જેને પણ રોકડા પૈસા આપીને પણ તમારા ઇનામનો લાભ લેવો હોય તો તમે લઈ શકો છો. આ તમામ જેટલા બી રકમ આવશે, મને સાંભળવા મળ્યું એ પ્રમાણે 2,60,000 રૂપિયા ઓનલાઈન મળ્યા છે મિત્રો.
2,60,000 રૂપિયા કે જે તમે અહીંયા ડોનેશન કરો છો, એ તમામ ડોનેશન જે આપણી વિસનગર ખાતે આપણા દીકરા દીકરીઓ માટે જે આપણે લાઇબ્રેરી ચલાવી રહ્યા છીએ એના નિભાવ ખર્ચે માટે વાપરવાના છીએ. મને દુઃખ સાથે કહેવું પડે છે કે જ્યારે ધાર્મિક કોઈ કાર્યક્રમ હોય ગામની અંદર કે કોઈ પણ સામાજિક કાર્યક્રમ હોય ત્યારે તમે જુઓ તો એક મિનિટની અંદર, એક કલાકની અંદર કરોડો રૂપિયા ડોનેશન થતું હોય છે મિત્રો. આજે પાટીદાર સમાજનો રેકોર્ડ છે મિત્રો કે એક કલાકની અંદર 100 કરોડ રૂપિયા ભેગા કરવાનો પાટીદાર સમાજનો વર્લ્ડ રેકોર્ડ છે. પણ જ્યારે શિક્ષણની બાબત હોય, જ્યારે આવી લાઇબ્રેરી બનાવવાની હોય, જ્યારે આર્થિક રીતે કોઈને મદદ કરવાની હોય, જ્યારે કોઈના કંઈ દવાખાનું આવ્યું હોય, જ્યારે નાની ઉંમરનો કોઈ દીકરો શહીદ થઈ ગયો, મૃત્યુ પામ્યો હોય, જ્યારે સમાજમાં તો લડતા લડતા કોઈ વ્યક્તિ જેલમાં ગયો હોય અને આવી બધી મુશ્કેલીઓની અંદર જ્યારે મદદ કરવાની આવે છે ત્યારે એસપીજીના અમારા આગેવાનો ઘેર ઘેર જઈને માગવું પડે છે મિત્રો. કેટલી લાચારીની વાત છે, કેટલી લાચારીની વાત છે. તો આવનારા સમયની અંદર તમારા વિચારો બદલવા પડશે મિત્રો, કે તમે ધાર્મિકમાં માનો, અમે બધા માનીએ છીએ, અમે કોઈ વિરોધ કરતા નથી, પણ આવનારા સમયની અંદર જ્યારે પણ આ રીતે જરૂર પડે, જેમ આપણે 10-10 લાખ રૂપિયા આપીએ છીએ એમ જ્યારે પણ કંઈ જરૂર પડે એટલે તમે ડોનેશન કરતા રહેજો, જેથી કરીને એસપીજીનો હું ગેરંટી મારું છું કે એક પણ પરિવાર પૈસા માટે ક્યારે કોઈના પાસે હાથ લોબો નહીં કરવો પડે કોઈના પાસે. આજે એસપીજી વતી ગેરંટી મારું છું કે ક્યારે પણ પૈસા સામે પૈસા લેવા માટે કોઈના પાસે હાથ લોબો નહીં કરવો પડે. તો ફરીથી તમારા બધાનો આભાર માનું છું, દાતાશ્રીઓનો, એસપીજીના આગેવાનો, અને તમે બધા આટલી જબરજસ્ત ગરમીની અંદર સમયસર અહીંયા ઉપસ્થિત રહ્યા. માતાઓ, બહેનો, વડીલો, બાળકો કેટલા કિલકારી કરે છે અને હજારોની મેદની અંદર આજે તમે જુઓ તો અહીંયા બધી ખુરશીઓ ભરાઈ ગઈ, સામે બધી ખુરશીઓ ભરાઈ ગઈ, બહાર પાર્કિંગ, નીતિનભાઈ સાહેબ કે હો બહાર કેટલી બધી ગાડીઓ પાર્કિંગ થઈ છે. તો ભાઈઓ, આ બધાનો હું આભાર માનું છું કે તમે સરસ મજાના આપણા કાર્યક્રમની અંદર સમય સમય આવ્યા અને આ આખો આપણો એસપીજીનો કાર્યક્રમ દીપાયો, એ બદલ તમને પણ લાખ લાખ અભિનંદન છે. જય સરદાર, જય મા ઉમા ખડલ, ભારત માતા કી જય.
ધન્યવાદ લાલજીભાઈ. એસપીજીના અધ્યક્ષ લાલજીભાઈએ પાટીદાર બેન દીકરીઓની ચિંતા કરી છે. એમના ઉદ્બોધનમાં જે આક્રોશ હતો એ આક્રોશ સમાજ માટે કંઈક કરી છૂટવાની ભાવનાનો આક્રોશ હતો. ખૂબ જ ઊંડી ચિંતા કરી છે આપણી બહેનોની ને પાટીદાર ભાઈઓની. આવી એમની લાગણી છે, એ લાગણીને અને એમની માગણીને આપણે કાયમ માટે વધાવી લઈએ અને સંગઠનમાં ખૂબ જ સહકાર આપીએ એવી આપ સૌને નમ્ર વિનંતી છે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ અને હું છું આપની સાથે કૃપા ઠક્કર. તો ઘણા ટાઈમથી મેં આ રસ્તા પર જોયું છે કે એક વ્યક્તિ જે છે તે લોકોને કંઈક સંદેશ આપી રહ્યા છે તે મને જોવા મળ્યું છે. તેથી હું તે જાણવા માટે બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ ટીમ સાથે પહોંચી ચૂકી છું. તો તે વ્યક્તિ જે છે તે એક પરંપરાનો જે સંદેશ જે છે તે લોકોને આપવા માંગી રહ્યા છે. તો રૂપાલ ગામ છે જ્યાં 5000 વર્ષ જૂની પરંપરા ચાલતી આવી છે. વરદાયની માતાજીને ઘી અભિષેક પરંપરા જે છે તે ચાલી આવી છે. તો તે અંતર્ગત તે વ્યક્તિ જે છે તે લોકોને કંઈક સંદેશ આપવા માંગી રહ્યા છે તે આપણે જાણીશું.
અહીંયા તો 5 મિનિટ ઉભા રહીશું, પછી તમે મને કહેવું તો ના કહી શકો. વોટ્સએપ ગ્રુપમાં એવું છે કે 1200 જણા ચર્ચા કરી શકે કરવામાં પણ આપણે ઘી
સાચી છે, પણ અમે જે પેલા વર્ષોથી થાય છે.
છે કે ઘીનો બગાડ થાય એ ઘીનો તમે છે ને ક્યાંક સદુપયોગ કરી શકો, બીજાને તમે ગરીબને આપી શકો, ખવડાવી શકો.
એ તો નકલી ઘી જેટલું બને
અરે
હા, એનો કરો ને,
એ બંધ કરાવો તમે.
એ ગવર્મેન્ટની છે, એ ગવર્મેન્ટ પ્રોબ્લેમ છે.
એ બંધ કરાવો ને.
એના માટે આવું તમારે લઈને ફરવું પડે
આજે કરતા હોય ને આ બધું કેવું
એમ નહીં, એ
કે આ
થાય છે?
ગવર્મેન્ટ
નકલી ઘી બંધ કરાવો, નકલી દૂધ બંધ કરાવો.
તો બંધ કરાવો, લોકો કસી વાળા ઢોર
એમ નહીં, એ ગવર્મેન્ટ પ્રોબ્લેમ છે.
આપણા બાળકો,
જાય છે એ બધું બંધ કરાવો.
એ
આપણી નોની પેઢી બરબાદ થઈ
તો
ગવર્મેન્ટ પ્રોબ્લેમ છે.
ગઈ છે
આ તો આ એ જ થયું ને, તમે એ
આ જે પ્રોબ્લેમ
નીતિનભાઈ
ઝંડો લઈને
આ
પટેલ ટ્રસ્ટી છે ને,
ફરો છો તો એનું કરો ને.
ઘી નાખવા ગવર્મેન્ટ નથી નાખવા હોતી.
નીતિનભાઈ પટેલ ટ્રસ્ટી છે, બરાબર? એમને શું કહ્યું કે તમારી માનતા પૂરી કરશે માતાજી, પણ એક ચમચી ચડાવશો તો બાકીની પહોંચ પડાવો, તો પણ લોકો પહોંચ પડાવવા નથી માંગતા.
આજે તમારો જે મત છે ને, તમે જે કહો તમે અંદરથી જે મત તમે બહાર લાવશો ને, એ ચાર જણા સાંભળશે અને એમાંથી એક જણ શીખશે, ચારે ચાર નહીં શીખે, બરોબર?
એ જ કહીએ આપણે તમારે આ માતાજીની જે શ્રદ્ધા માતાજીની
એક જણ શીખશે ને એક જણ એમાંથી ઇમ્પ્લિમેન્ટ કરશે. પછી
હવે ધારો કે એમ નહીં,
એટલે આ જે કરવાનું એ નહીં કરતા. આમરો અવરું શું કામ ઝંડો આ લોકો ગાયું પકડશે, કસી વાળે જાય છે, એવું તો કોઈ નહીં કરતા.
હવે આ વસ્તુ તો 11 મહિનાથી, આ વસ્તુ હું 11 મહિનાથી કરું છું, ભગવાને મને સદાય હેરાન નથી કર્યો, તો હવે કેટલી રાહ જોવાની?
અમુક વસ્તુ ગવર્મેન્ટ ની અંદરમાં આવે છે, અમુક
ભગવાન હવે કરશે તમે.
તો એ
એમ નહીં, 11 મહિના
વસ્તુ ગવર્મેન્ટને
ગવર્મેન્ટ ની અંદર નહીં આવતું.
તો થઈ ગયા, બરાબર?
કરવું જોઈએ, સરકારને કરવું જોઈએ, અને આપણાથી જેટલું થાય એટલું આપણે કરી શકીએ.
મને તમે નહીં માનો, ટ્રસ્ટી સરપંચની ઓફિસમાં બેઠો તો મને કીધું કે આવતા વર્ષે જીવતા હો ને તો મને કહેજો, હું તમારો ગુલામ થઈશ. એક જ મહિનો બાકી રહ્યો છે. મારા વિડીયોમાં છે, યુટ્યુબના વિડીયોમાં છે, એ ભાઈ મને એવું કહેતા હતા કે ધારો કે તમે આવતા વર્ષે મળો મને તો હું તમારો ગુલામ થઈશ. એક જ મહિના પછી મારો ભાઈ એ માણસ ગુલામ થવાનો છે મારો.
ના થાય. આ અભિયાન લીધું છે એ પેલું દૂધનું, નકલી દૂધનું લો.
હા,
હા, નકલી ઘીનું લો, નકલી પનીરનું લો.
એ તમે કામ કરો,
હા,
નકલી દૂધ પી બાળકોની પથારી
એ કામ તમે કરો,
હા, એનું કરો. તમે આવડું ઊંધું શું કામ પકડો છો? આ માતાજી આ શું કામ
એ કામ તમે કરો, હું આ કરું આ કામ મને કરવા દો,
માતાજીનું ના લેવો તમે. માતાજી કોઈ સપોર્ટ નહીં કરે તમને.
આ કામ મને કરવા દો, તમે તમારું વિચાર.
તમે દૂધની કંપની.
તારીખ 5 ઓક્ટોબર 2023. રૂપાલ પલ્લી રથના સ્વયંસેવકો પ્રણામ. જય જય શ્રી વરદાઈ માતાજી. પલ્લીમાં રથ પર ઘી અભિષેકની કેટલા વર્ષ જૂની પરંપરા છે? પરંપરા કેવી છે તે અમને લેખિતમાં પુરાવા સાથે જાણવા માગીએ છીએ. અમે જાણવા માગીએ છીએ કે નીચેના આપેલા 7 પ્રશ્નોમાંથી સાચી પરંપરા કઈ? પ્રશ્ન 7. લાખો શ્રદ્ધાળુઓની માનતાનું ઘી ટ્રેલરમાં બચેલું શુદ્ધ ઘી ટ્રેલર ખોલી ઘી ગામના રસ્તા પર ઢોળીને માતાશ્રી વરદાયીને ખુશ કરવાની તમારી પરંપરા છે? મારું નામ રાધેશ્યામ પટેલ છે. ઉંમર 62 વર્ષ છે. કાયદાકીય સલાહ લઈને પુરાવા સાથે હાઈકોર્ટમાં PIL કરવાનો છું. આ વર્ષે પલ્લી મહોત્સવ 2023માં વિચારીને મહોત્સવ કરશો, નહીં તો ભારે પડશે. અમારા ગ્રુપમાં વકીલોની ફોજ છે. અમારા ગ્રુપમાં રેશનાલિસ્ટોની ફોજ છે. જય જય વરદાઈ માતા. રૂપાલ પલ્લી મહોત્સવ પરિવર્તન અભિયાન 2023. Radheshyam Patel. 9023960692. Only WhatsApp message.